સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા સાર્વત્રિક વરસાદને કારણે લોકોને હવે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી વાતાવરણ વચ્ચે વીજળીએ પણ કહેર મચાવ્યો છે. થાનગઢ અને મૂળી તાલુકામાં વીજળી પડવાની ઘટનામાં 34 જેટલા અબોલ પશુ જીવના મોત થયા હતા. જો કે સરકારી તંત્રએ ત્વરિત કામગીરી હાથ ધરીને પશુપાલકોને સહાય ચૂકવી આપી છે. થાનગઢ તાલુકાના મનડાસર અને રૂપાવટી ગામે વીજળી પડી હતી, જેમાં 2 ભેંસ અને એક પાડીનું મૃત્યુ થયું હતું. થાનગઢ તાલુકાના વિકાસ અધિકારી શ્રી જ્યોતિબેન બોરીચા દ્વારા ઝડપી તપાસ હાથ ધરી ભોગ બનનાર પશુપાલકોને 2 ભેંસના રૂપિયા 37,500 લેખે 75,000 તેમજ પાડીના રૂપિયા 20,000 સહાય ચેકથી ચૂકવી આપી હતી. એ જ રીતે મૂળી તાલુકાના સરા ગામે પ્રવીણભાઈ ચૌહાણની એક ભેંસ અને રામુબેન ભરવાડની માલિકીના 31 બકરાના વીજળી પડવાથી મૃત્યુ થયાની ઘટનામાં તાલુકા વિકાસ અધિકારી શ્રી પાર્થ મિશ્રા દ્વારા બકરાના મૃત્યુ પેટે રૂપિયા 1,20,000 અને એક ભેંસના રૂપિયા 20,000 સહાય ચેકથી ચૂકવી આપેલ હતી.